ધાતરવડી એક ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખૂબ ખુશી છે કારણ કે પીયર ગામના ખેડૂતોને આ ડેમમાંથી પિયતનું પાણી મળશે અને પોતાની રોજીરોટી મળશે આ ડેમમાં લગભગ ક્યારેય ખાલી નથી રહ્યો કુદરતની મહેરબાનીથી આ ડેમ ભરાઈ ગયો જેથી તેર ગામના ખેડૂતોને ફાયદો થાય તેમજ રાજુલા અને જાફરાબાદના પીવાનું પાણીનો પ્રશ્ન હલ થાય હવે અમે ધારાસભ્યશ્રીને લેખિત પણ મેં રજૂઆત કરેલી છે કે ડેમ ઓવરફ્લો થતાં ભવિષ્યમાં આની પછી સિંચાઈનું પાણી ખેડૂતોને આપવામાં આવશે જેથી કેનાળ જે તૂટેલી હોય ઊંડીઓ તૂટેલી હોય જે સાફ સફાઈ કરી અને તૂટેલી કુંડીઓ વગેરેના પ્લાન એસ્ટિમેટ બનાવી અને સમય મર્યાદામાં કેનાર સાફ થાય કુંડીઓ થઈ જાય નવી જેથી ખેડૂતોને સિંચાઈનું સમયસર પાણી મળી રહે પાણીનો બગાડ ન થાય અને ખેડૂતોને ફાયદો થાય